નગરપાલિકા દ્વારા લાખો રૂપિયા સફાઈમાં ખર્ચ કરવામાં આવે છે. આમ છતાં દુર્ભાગ્યવશ સુરેન્દ્રનગરના વિવિધ વિસ્તારોમાં તો કચરાના ઢગલા છે જ તે, પરંતુ દુર્ભાગ્યવશ સુરેન્દ્રનગરના નગરપાલિકાના પ્રમુખશ્રીના વોર્ડમાં પણ ઠેર ઠેર કચરાના ઢગલા છે. આ હીરા મોહન સ્કૂલ પાસે જે આ કચરાના ઢગલા છે, દેખાડો, એ દેખાડો. સુરેન્દ્રનગર નગરપાલિકામાં આમાં કચરો દેખાડો. આ કેટલા ટાઈમથી કચરાના ઢગલા છે બેન?
ના ના, મહિનો નહીં, ઘણો ટાઈમ થયો.
અહીંયા ડોર ટુ ડોર કચરો લેવા આવે?
આવતું હતું પહેલા, પણ આ કચરા પેટી હતી.
અત્યારે ડોર ટુ ડોર સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી, આપ જાણતા હશો કે નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કચરો ઉઘરામાં લાખો રૂપિયાનો ખર્ચ થાય છે, પરંતુ આપના વોર્ડમાં જ ડોર ટુ ડોર કચરો ઠાલવવામાં નથી આવતો.
અત્યારે કઈ આવતા જ નથી.
બીજું, ઠેર વિવિધ વિસ્તારોમાંથી કચરા એકત્રિત કરવા માટે ગામમાં વિવિધ જગ્યાએ આપ ટ્રેક્ટર ચલાવો છો તેવી માંગણી આપશ્રી દ્વારા કરવામાં આવે છે, પરંતુ એ બાબત કોઈ પણ જાતની વાસ્તવિકતાને સત્ય નથી. બીજી અતિ ગંભીર બાબત એ છે કે આ પ્રકાર આ નાના બાળકો અહીંયા હોય ત્યારે ડેન્ગ્યુ અને બીજા અનેક રોગો, અહીંયા બીજા અનેક ચાંદીપુરા જેવા રોગો નો જ્યારે ફેલાઈ રહ્યા છે ત્યારે ઉપરોક્ત બાબત ગંભીર છે, આપની ફરજિયાત જવાબદારીમાં આવે.
ચાંદીપુરા.
બેન, અહીંયા કેટલા ટાઈમથી આ કચરો છે?
ઘણો ટાઈમ થયો.
વરસ ઉપર થઈ ગયું, વરસ ઉપર થઈ ગયું.
આ વોર્ડ નંબર 4 છે. અહીંયા નગરપાલિકાના પ્રમુખ ચૂંટાઈને આવ્યા છે, તમને ખબર છે? આપણા જીજ્ઞાબેન છે ને પંડ્યા, એ આ વોર્ડમાંથી જીતીને આવ્યા છે. તમારા વોર્ડથી એ સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ છે, આવતા જ નથી. સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી
4 દિવસથી કન્ટિન્યુ કહી છે, છતાંય કોઈ દિવસ આટો મારો નથી આવ્યા પ્રોબ્લેમના હિસાબે.
મતદાન હોય ને ત્યારે આવે, બાકી નથી આવતા.
આ સુરેન્દ્રનગર નગરપાલિકા 13 વોર્ડમાં, એમાંનો આ તમારો વોર્ડ 4 નંબર છે. આ 4 નંબર વોર્ડમાં જે આ પહેલા પ્રમુખ હતા એ સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ આ વોર્ડમાંથી હતા અને ચાલુ પ્રમુખ એ આ વોર્ડમાંથી, એટલે સુરેન્દ્રનગરના પ્રમુખશ્રીને, વિધાનસભાના ધારાસભ્યશ્રી અને પૂર્વ પ્રમુખશ્રીને કહીએ છીએ કે આપ સુરેન્દ્રનગરના બીજા વિસ્તારમાં ધ્યાન નથી આપતા એવું બહુ સ્પષ્ટ દેખાઈ આવ્યું છે, પરંતુ આપની ઉપર વિશ્વાસ મૂકી જે લોકોએ આપને મત આપ્યા છે અને સુરેન્દ્રનગરનું પ્રથમ નાગરિકનું બિરદ મેળવવા માટે પ્રમુખ પદ આપ્યું છે, તેની માંગણી તાત્કાલિક ધોરણે સંતોષાવી અમે આપની પાસે માંગણી કરીએ છીએ.
આ જે આ ઈ પાણી આવે છે ને, બરાબર, એ આગળ છે ને ખાઈની અંદર બધા પૂરણ.
પૂરણ થઈ.